ગાગોદરમાં એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી. રાપરના ગાગોદર ખાતે ચામુંડા ગ્રુપ દ્વારા ગાયોના લાભાર્થે પીડી ભરવાડ તથા મિતેશ ડી ભરવાડ દ્વારા ગાગોદરમાં ભોલા હોટલની બાજુમાં એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં આઠ ટીમોએ ભરવાડ સમાજના યુવાનોએ ભાગ લીધો હતો. આ ફાઇનલ મેચમાં ચામુંડા ઇલેવન વિજેતા થઈ હતી અને રનર્સ ટીમ સ્વામિનારાયણ ઇલેવન આવી હતી. આ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાન તરીકે જય ગોપાલ બક્ષીપંચ કુમાર છાત્રાલયના પ્રમુખ મોતીભાઈ વજાભાઈ ભરવાડ, ગાગોદર ગામના સરપંચ દેવાભાઈ રાયમલભાઈ ભરવાડ તથા થોરિયારી ગામના સરપંચ ધારાભાઈ રાજાભાઈ ભરવાડ, ચાંદ્રોડીના પૂર્વ સરપંચ જખરાભાઈ ભરવાડ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટોરી બાય વિનોદ સાધુ, maa Ashapura news channel, Bhachau.
Shri Odhavram મંડપ ડેકોરેશન. અમારે ત્યાંથી મંડપ ડેકોરેશન, લાઇટ ડેકોરેશન, ચોરી મંડપ decoration, stage decoration, entry gate, flowers decoration તેમજ ટેબલ, ખુરશી, ગાદલા સેટ, સોફા, ઝૂલો, લેધર સોફા, રાઉન્ડ ટેબલ, રજવાડી સોફા, રજવાડી ખુરશી, જમ્બો કુલર, પંખા તથા મંડપને લગતી તમામ વસ્તુઓ ભાડેથી મળશે. પ્રસંગ તમારો, શોભા અમારી. તો આજે જ અમારું સરનામું નોંધી લેશો: જૂનું રેલવે સ્ટેશન, હનુમાન મંદિરની બાજુની શેરી, હેપ્પીનગર, ભુજ, કચ્છ. સંપર્ક દિલીપ ભાનુશાલી, mobile number nine eight nine eight seven two zero five seven seven. અન્ય mobile number nine seven two seven one two zero five seven seven. અન્ય mobile number nine nine two four three five one eight one eight.